તો હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે આપણે ફરીથી એક મળી ગયા છે એવી મસ્ત મજાના વ્લોગની અંદર મિત્રો. તો બધાને જય માતાજી, હર હર મહાદેવ મિત્રો. અને આજે છે મિત્રો ખાસ બધાને ખબર પડી ગઈ છે થંબનેલ જોતા, આજે છે આપણે મહાશિવરાત્રિ. તો મહાદેવના જવાનું છે દર્શન કરવા માટે. તો હાલો મિત્રો આપણે જઈએ અમારા ગામના સરસ મજાના મહાદેવના મંદિરે. તો કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો મિત્રો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો સપોર્ટ પણ દેતા રહેજો. તો હાલો વિડીયોની અંદર મિત્રો બને રહ્યો. શિવરાત્રી તો સકરિયા બાપાના.
તો સકરિયા બાપસ્યો. હા, અને બહુ ભાવ છે મને તો.
એમ અમારા સંપા માડીને જો સકરિયા બાફે છે અને હર હર મહાદેવ માડી.
હા હા, હર હર મહાદેવ. આજ હું પીવાનું ના?
હા, આપણે ભાંગ પીવાનું હોય ને આજ તો.
હા, ના,
હા, હું ભીમાદા પીવાનું હોય.
બીડી પીવે.
જો ભીમાદા ભાંગને બદલે બીડી પીએ, જોયું?
ભાગ તો પી આવે.
ભાંગ પીએ એવા એમ.
કારે ગયા થા?
જવાનું છે.
ગાંજો પીને આવ્યા.
હા લે લે. અમારી સાથે છે અક્ષુ.
બહુ આનંદ હો, રમિતને બહુ આનંદ આવે.
હર હર મહાદેવ. બધા છોકરા આવ્યા છે.
Thank you, like કરો.
હર હર મહાદેવ. અને જો ભાઈ ક્રિકેટ દડે રમે છે અત્યારે. વાહ ભાઈ વાહ. તો જઈએ હાલો મિત્રો ભોળાનાથના મંદિરે. આવું છે તારે? હાલો અમારે સાથે આવે છે અક્ષુ, રોમિત ને મારે ઈલુ પણ આવવાનો ગણતરી છે. તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ હર હર કે.
હર હર મહાદેવ.
તો હાલો અમારી સાથે ઈલુ પણ આવવાનો છે. હાલો જઈએ આપણે ભોળાનાથના દર્શન કરવા માટે. આવું ને? આવું છે ભોળાનાથના મંદિરે. આ શું છે? શિવરાત્રી. એમ તો દર્શન કરવા જવું ને? હાલો બધે જઈએ. મિત્રો એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. હાલો ભાઈ અતુલભાઈ જઈએ ભોળાનાથના મંદિરે. તો બોલો હર હર મહાદેવ. નીકળી ગયા છીએ આપણે મિત્રો. તો ચાલો જઈએ. તો બધાને હર હર મહાદેવ મિત્રો. અને જો આપણે શિવશક્તિ પ્રોવિઝન સ્ટોર પહોંચી ગયા છે. હું બાપુ હર હર મહાદેવ. મહાદેવ મહાદેવ. હાલો આવું છે ભોળાનાથ દર્શન કરવા એમને? હાલો બાપુના દર્શન કરીએ છીએ આપણે જઈએ હવે મંદિરે. અત્યારે કીર્તનનો કાર્યક્રમ છે તો હાલો આપણે જઈશું ભોળાનાથના મંદિરે. કીર્તનનો કાર્યક્રમ છે એટલા માટે ચાલો જઈએ.
છે હર હર મહાદેવ. તો સરસ મજાનો ભાઈ કરી લઈએ. અમારા રમિતભાઈ આવી ગયા છે. હર હર મહાદેવ. સરસ મજાના ભોળાનાથના દર્શન કરી લઈએ મહાશિવરાત્રિના અંદર. તો બધા મિત્રો એક લાઈક કરી દેજો મિત્રો, સરસ મજાની કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો. આવું ભાઈ મંદિર છે અમારા ગામનું, સરસ મજાનું છે ભાઈ, તમે જોઈ શકો છો. ડેકોરેશન પણ જબરદસ્ત છે. સાંજના ટાઈમની અંદર મિત્રો વધારે મજા આવે છે. તે તિલક કરવાના છે, તો સરસ મજાનું તિલક કરી નાખ્યું મને. સરસ સરસ. અમારા રમિતભાઈને તિલક કરી નાખ્યું છે. હવે બધા જુઓ દર્શન કરે ને અત્યારે સત્સંગનો કાર્યક્રમ ચાલુ છે મિત્રો આપણે. અને સત્સંગમાં આવે છે બધા, તો સત્સંગનો કાર્યક્રમ ચાલુ છે. કરી દર્શન કરીને બાદ તો તમે પણ મિત્રો પરિક્રમા કરી તો અવશ્ય કહી દેજો મિત્રો, સરસ મજાની. તો આવી રીતે ભાઈ જો અહીંયા અત્યારે આપણે સત્સંગનો કાર્યક્રમ છે ભાઈ, રોમિતભાઈ પણ સાથે છે. તો આવી રીતે ભાઈ સરસ મજાનું આપણે ભોળાનાથના મંદિરે આવ્યા ને તો દર્શન કરી લેવી. આજે મહાશિવરાત્રિ છે એટલે દેવનો દેવ ભોળાનાથની આજની સરસ મજાની મહાશિવરાત્રિ છે, તો દર્શન કરી લેવી. રોમિતભાઈ પણ સાથે છે ભાઈ. મિત્રો છે ને આપણે મહાદેવના દર્શન પૂર્ણ કરી લીધા છે. અને અમારા ગામમાં જ્યારે કાંઈ પણ મંદિરની અંદર કામકાજ હોય એટલે અમારા ગામના બધા જ બહેનો મિત્રો સત્સંગનું ને એનો કાર્યક્રમ હોય, તો હરેક વખતે આપણે અહીંયા સત્સંગને થતું હોય છે. સવારના ટાઈમની અંદર મિત્રો જબરદસ્ત બધા લોકો દર્શન કરતા હોય છે સાંજના ટાઈમની અંદર રીતે. તો બધા લોકો જો એ સત્સંગનો કાર્યક્રમ છે સવારની વાત મિત્રો. અને બાકી ભોળાનાથના મંદિરનો ખૂબસૂરત મિત્રો નજારો છે, તમે જુઓ. સરસ મજાની હર હર મહાદેવ એવું કોમેન્ટ કરી દેજો. અને બાજુમાં છે આપણા હનુમાન દાદાની મંદિર છે નાનું એવું. તો હવે આપણે જવાનું, તો બેનો છે સત્સંગ કરે છે ત્યાં.
જો સરસ મજાનું મહાદેવનું મંદિર છે ભાઈ. મારી જો પાણીનો ઘોડો લઈને આવ્યા છે બધાને પાણી પાવા માટે. આપણા આ છે આપણું ગામનું સરસ મજાનું નેરું પણ છે, મંદિરના એક્ઝેક્ટ બાજુમાં જ તે મિત્રો. જો આ જગ્યાએ મંદિર છે, તમે જોઈ શકતા છો મિત્રો. આપણે ભોળાનાથના દર્શન કરીને હવે જઈએ. હર હર મહાદેવ મિત્રો. આજનો તમને વિડીયો ગમે તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશો હવે આપણે સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી અને બધાને મહાશિવરાત્રિની બધાને હાર્દિક શુભકામના. તો મળીએ આપણે હવે સરસ મજાના નવા બ્લોગની સાથે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. હવે શું કોમેન્ટ કરી દેજો મિત્રો. મળીએ આપણે હવે નવા વિડીયોમાં. તો બાય બાય.